વિક્રમભાઈ અને વિજયભાઈ તરફથી અને એમના પરિવારજનો તરફથી વિતરણ થઈ જાય.
હા હા, 100%.
પછી આપણે ગ્રુપ ફોટો લઈએ, પછી હું તમને આખી સંસ્થાની માહિતી આપું, કારણ કે આવો, તમે બી આવો.
ઓકે ઓકે.
હા હા હા, ગોપાલભાઈ ચા
આ પરિવાર તરફથી આવી સેવા હતી બધી જ દીકરીઓને કપડાં વિતરણ માટે. તો આ વિક્રમભાઈનો એક વિચાર હતો કે ભાઈ આપણે બધી દીકરીઓને કપડાં આપવા છે. તેના ફેમિલીનો પહેલાં તો આભાર માનીએ અને આપણે માધ્યમ બનાવ્યા અહીંયા આવવાનો મોકો મળ્યો.
એમને ચા. જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના ખાસ મેઇન મેનેજિંગ ડિરેક્ટર એવા ગોપાલભાઈ એ પણ સાથે આવેલા છે. એમનું કામ આપણા કરતાં બી ઘણું આગળ છે, કારણ કે જેનું કોઈ જ નથી, જેને આગળ પાછળ આપણે રસ્તે ચાલતા મૂકતા જોવા નથી ઈચ્છતા ને એવા લોકોને એ લોકો ત્યાં પહોંચીને સરસ રીતે સેવા કરીને, સ્વસ્થ કરીને, સારી રીતે એમને તૈયાર કરીને જે તે જગ્યા એવા સેફ સ્થાનમાં મોકલે છે. કે
જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી જોડાઈ હશે આપણે એક નવી સેવા સાથે. મારું નામ છે ગોપાલ અને મારી સાથે છે વિક્રમભાઈ છે, વિજયભાઈ છે અને તેનું ફેમિલી છે. આજની કંઈક સેવા છે એવી રીતના કે લાડલી આશ્રમે આપણે લાડલી દીકરી લાડલી બાલિકા નામનો એક આશ્રમ છે, ત્યાં આપણે જઈ રહ્યા છે. અને ભાઈનો એક ભાવ હતો કે આપણે ત્યાં એક સેવા અર્પણ કરવી છે. તો શું સેવા છે એ તમને ત્યાં જઈને તમને બતાવીએ આપણે કે આશ્રમની એક્ટિવિટી કેવી છે અને આશ્રમ કેવી રીતે કામ કરે છે. ત્યાં ઓલમોસ્ટ બધી દીકરીઓને રાખે છે. તો આપણે પ્રથમવાર વિઝિટ કરીએ છીએ, એટલે ત્યાં જઈને તમને બતાવીએ અને એના રજનીશભાઈ કરીને જેના ફાઉન્ડર છે એની મુલાકાત કરીએ અને એની એક્ટિવિટી કઈ રીતના છે એ આપણે ત્યાં જઈને જોઈએ. જોડાઈ રહેજો ત્યાં સુધી વિડીયોમાં. તો આ છે લાડલી બાલિકા આશ્રમ, આ તેનું ગ્રાઉન્ડ છે, ખૂબ વિશાળ કમ્પાઉન્ડ છે. કઈ રીતે એક્ટિવિટી છે આપણે રજનીશભાઈને મળીએ અને તેની સાથે વાતચીત કરીએ હમણાં અંદર જઈને.
તમારા ઉપર બધા ઉપર એટલું સરસ એમને ગમ્યું. પછી શું આપનું નામ?
વિક્રમભાઈ કામડિયા.
વિક્રમ અને વિજયભાઈ, વિજયભાઈ અને વિક્રમભાઈ અને તેમના પરિવારજનોએ નક્કી કર્યું કે આપણે આ સરસ મજાની નવરાત્રિ દરમિયાન લાડકી દીકરીઓને સરસ મજાના કપડાં આપીએ.
હું વિજયભાઈ કામડિયા.
પછી આપણી પાસે એમને માપ મંગાવ્યું અને આજે એમને ખૂબ સરસ રીતે તમારા માટે ચોઈસ કરીને કપડાં લઈને આવ્યા છે. સાથે સાથે જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના ખાસ મેઇન મેનેજિંગ ડિરેક્ટર એવા ગોપાલભાઈ એ પણ સાથે આવેલા છે. એમનું કામ આપણા કરતાં બી ઘણું આગળ છે, કારણ કે જેનું કોઈ જ નથી, જેને આગળ પાછળ આપણે રસ્તે ચાલતા મૂકતા જોવા નથી ઈચ્છતા ને એવા લોકોને એ લોકો ત્યાં પહોંચીને સરસ રીતે સેવા કરીને, સ્વસ્થ કરીને, સારી રીતે એમને તૈયાર કરીને જે તે જગ્યાએ એવા સેફ સ્થાનમાં મોકલે છે કે જ્યાં એમને જીવનભર તકલીફ ના પડે, એમની સેવા શુશ્રુષા થાય, નાની મોટો રોગ થયો હોય, નાની મોટી શારીરિક તકલીફ હોય તો એની ટ્રીટમેન્ટ મળે. એવું જબરજસ્ત કામ. હું એવું માનું છું કે આ કામ સૌથી ઊંચું છે અને આ વધારેમાં વધારે આખા વર્લ્ડમાં સુરતમાં થાય છે. સુરતની જે આવી જે સંસ્થાઓ જે રીતે કામ કરી રહી છે ને એવું કદાચ વર્લ્ડની અંદર ક્યાંય નહીં. મુંબઈ હોય, અમદાવાદ હોય કે દુનિયાના કોઈ બી મહાનગર હોય, સુરતમાં આવી સંસ્થાઓ એટલી સરસ રીતે કામ કરે છે કે આપણે ચાલતા હોય તો આપણું ધ્યાન પણ નહીં પડે, અથવા ધ્યાન પડે ને તો આપણે સહેજ મોઢું બગાડીને આપણું નજર ફેરવી લઈએ એવા રસ્તા ઉપર પડેલા લોકોને આ લોકો એકદમ સ્વસ્થ બનાવે, તમે ઓળખી ના શકો એવા સરસ બનાવીને જે તે સંસ્થામાં એ લોકો એને સગવડ કરી આપે જીવનભરની, અને ત્યાં એમને સારી ટ્રીટમેન્ટ મળે, સાજા થાય. તો આનાથી ઊંચું તો ઈશ્વર કોઈ કામ ના હોઈ શકે ઈશ્વર માટે. તો આપણે પહેલા એમના માટે સરસ ગોપાલભાઈ અને એમના જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ તમામ હોદ્દેદારોને ધન્યવાદ કરીએ છીએ, કારણ કે આ કામ તો એમના માટે એક ઉચ્ચ પ્રકારની વાત છે. ભવિષ્યમાં તમને તક મળે તો આવા કાર્યો કરતા રહેજો, બરાબર છે. અને આજે વિજયભાઈ અને વિક્રમભાઈ અને એમના ઘરેથી પરિવારજનો આવેલા છે, તમારા માટે સરસ મજાના કપડાં. આપણને રાધાકૃષ્ણ રેસિડેન્સી સોસાયટીમાં સાંજે જમવાનું પણ આમંત્રણ હતું, એમને ભારપૂર્વક 2 થી 4 વખત ફોન આવી ગયો, પણ હવે આપણે બધું ફિક્સ થઈ ગયેલું હતું, તેના કારણે આપણે ત્યાં જઈ નથી શક્યા. કંઈ વાંધો નહીં, આવતી નવરાત્રી અમારી ફિક્સ, <laughs> બરાબર છે.
ચોક્કસ.
તો સર આપણે તમે ચા પાણી પી લો, પછી આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ.
સરસ. હવે સેવા એક ભાઈ વિક્રમભાઈની હતી અને વિજયભાઈને તેના પરિવાર તરફથી, તો એના મારફતે અમને પણ અહીંયા આવવાનો મોકો મળ્યો ને એ પણ અમારા અહોભાગ્ય છે. અને તમે ખૂબ સારી રીતે અહીંયા કામ કરો છો. પહેલા તો લાડલી બાલિકા આશ્રમ, લાડકી બાલિકા આશ્રમ એક તમે નિર્માણ કર્યું છે, એ વિશાળ જગ્યા જોઈને તમને તો આનંદ થયો.
લાડકી, હા
અમે એક સંજોગે એક ગ્રુપ, આપ માનવ સેવાનું ગ્રુપ જોયું ને એમાંથી અમને થોડી પ્રેરણા મળી કે લોકો સેવાના મારફતે ઘણા લોકો સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે, પણ આપણે જાણતા નથી હોતા. પણ સોશિયલ મીડિયા એક એવું છે માધ્યમ કે એનાથી અલગ અલગ લોકો સંકળાય છે, બધા મળે છે અને પહોંચે છે.
પહોંચે છે
આપણો હેતુ પણ માત્ર ને માત્ર વિડીયો ઉતારવાનો પણ એટલો છે કે લોકો પ્રેરિત થાય અને આપણે ફ્રી ટાઈમમાં જ આવી સેવાઓ કરતા હોઈએ છીએ, બરાબર.
ચોક્કસ.
અને ખૂબ સારી રીતે તમે બાળકીઓને જે સંભાળો છો, એનું એક તમે પાછું અહીંયા કે અહીંયા કઈ બોર્ડે એવું નથી માર્યું કે ભાઈ અમે એટલી રકમ લઈએ છીએ કે એટલું આવી રીતના કંઈક કરીએ છીએ કે હું છે હું નહીં. એક સારી વાત કહેવાય. અને તમે થોડુંક માહિતી આપજો કે અહીંયા લોકોને પહોંચવું હોય તો કઈ રીતના પહોંચી શકે છે, શું છે આશ્રમની એક્ટિવિટી શું છે અને દીકરીઓને તમે કઈ રીતના અહીંયા રાખો છો અને સાચવો છો.
હા હા, ચોક્કસ ચોક્કસ, આપણે એ માહિતી બી લઈએ. પહેલાં મારા ખ્યાલથી વિક્રમભાઈ અને વિજયભાઈ તરફથી અને એમના પરિવારજનો તરફથી વિતરણ થઈ જાય, પછી આપણે ગ્રુપ ફોટો લઈએ, પછી હું તમને આખી સંસ્થાની માહિતી આપું.
હા હા, 100%. ઓકે ઓકે,
કારણ કે એક અમે સ્પેશિયલ ડિઝાઇનિંગ કરેલું છે સનાતન ધર્મનું, કે જેમાં દીકરીઓનું ઘડતર થાય, એમને આનંદ આવે, આ દીકરીઓને ભક્તિ કરવાનો તક મળે, ગાયોની ધાર્મિક પ્રવૃત્તિ તરફ આગળ વધે.
બરાબર. હા, બરાબર. ધાર્મિક પ્રવૃત્તિ તરફ આગળ વધે. સરસ.
કારણ કે સનાતન ધર્મ જો મજબૂત બન્યો તો હવે પછીના દિવસોમાં જેને કહેવાય ને કે એ લોકો આગળ વધી શકે.
ના ના, 100%.
આવો, તમે બી આવો. હા હા હા, ગોપાલભાઈ ચા,
આ પરિવાર તરફથી આવી સેવા હતી બધી જ દીકરીઓને કપડાં વિતરણ માટે. તો આ વિક્રમભાઈનો એક વિચાર હતો કે ભાઈ આપણે બધી દીકરીઓને કપડાં આપવા છે. તો તેના ફેમિલીનો પહેલા તો આભાર માનીએ અને આપણે માધ્યમ બનાવ્યા અહીંયા આવવાનો મોકો મળે.
એમને ચા ચા પીશું.
છે કોઈ બાકી કે બધા આવી ગયા?
ના ના, બધાને આવી ગયા.
હા, જેણે તમને કપડાં જે વિતરણ કર્યા છે એને એકવાર તાળીઓથી આપણે વધાવીએ કે આવી મોટી સેવા કરી છે.
ખૂબ સરસ.
આપણે એક વિજયભાઈ, વિક્રમભાઈ અને એમના પરિવારમાંથી આવેલા પરિવારજનો સાથે એક ગ્રુપ ફોટો લઈએ એમની યાદી માટે, બરાબર છે? તો એક વખત આપણે ગ્રુપ ફોટાના એંગલમાં આવી જાઓ બધા ફટાફટ. આજ રોજ તારીખ 5 ઓક્ટોબર 2025ના શુભ દિવસે અત્રે માકડા ગામ શ્રી રાધાકૃષ્ણ રેસિડેન્સી સોસાયટીમાંથી વિક્રમભાઈ અને વિજયભાઈ અને તેમના પરિવારથી બેન આવેલા છે, સાથે ગોપાલભાઈ અને બેન આવેલા છે. આજે વિક્રમભાઈ અને વિજયભાઈ બંને ભાઈઓ તરફથી નવરાત્રિના મહોત્સવ નિમિત્તે માની ભક્તિ રૂપે આપણી લાડકી દીકરીઓ માટે ખૂબ સરસ રીતે એમને મનગમતા કપડાં, ડ્રેસ અત્યારે વિતરણ કરવા આવેલા છે. તો તેના માટે અમારી લાડકી દીકરીઓ વતી, અમારી લાડકી બાલિકાશ્રમ સંસ્થા વતી વિક્રમભાઈ, વિજયભાઈ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે, હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. અને અમારી આ દીકરીઓને તમે જે સન્માનિત કરી એ માટે અમારી સંસ્થા તરફથી પણ ધન્યવાદ કરવામાં આવે છે. Thank you, thank you very much. આપણે બધાએ વિક્રમભાઈ, વિજયભાઈ અને સગુણાબેનને શું કહેવાનું છે? આપણી વચ્ચે જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના ગોપાલભાઈ વાજા પણ પધારેલ છે અને ખૂબ સરસ રીતે તમારા માટે ઘણું બધું એ જેને કહેવાય પ્રોગ્રામિંગ વિચારે છે, તમને લોકોને ખાસ મળવા આવેલા છે. તો ગોપાલભાઈ, ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સંસ્થામાં પધાર્યા. Thank you very much. અને અમારી આ જે સંસ્થા જે એક સનાતન ધર્મના બેઝથી અમે તૈયાર કરી રહ્યા છીએ એની માહિતી લોકો સુધી પહોંચાડજો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
નહીં, ચોક્કસ ચોક્કસ. ખૂબ સારું કામ તમે કરી રહ્યા છો, કારણ કે ઓછા લોકો હોય છે આવી કઈ કોઈ બીજાનું વિચારવા વાળા, બરાબર?
Thank you,
એટલે આવા ગ્રુપોને ને આવી સંસ્થાઓને જોઈએ તો આપણે પણ આનંદ થાય છે. ખૂબ સારી વાત છે કે આવી સંસ્થામાં આપણે આવા કાર્યરત છે.
thank you, thank you.
અમારાથી થતું અમે કરીશું અને અવારનવાર આપણે મુલાકાત પણ લેતા રહીશું.
ચોક્કસ ચોક્કસ
લોકોને આપણે બતાવીશું કે આપણી આશ્રમની એક્ટિવિટી શું છે અને આપણો આશ્રમ શું કામ કરી રહ્યો છે.
ચોક્કસ ચોક્કસ. બોલો અંબે માત કી.
સરસ કી જય.
Thank you.
મિત્રો, તમે જોયું તે પ્રમાણે આશ્રમની વિઝિટ કરવા માટે એક વિક્રમભાઈ અને વિજયભાઈ તે નિયમિત બન્યા છે અને આપણે તેના માધ્યમથી આશ્રમે આવવાનો મોકો મળ્યો છે. તો જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ આવી જ રીતના કાર્યરત રહી છે કે ભાઈ જે તે કોઈની સેવા હોય છે તે અન્ય લોકો સુધી પહોંચાડવી, નિરાધાર લોકો હોય છે અથવા રોડ ઉપર રહેતા લોકોને આશ્રમ સુધી પહોંચાડવા, જરૂરિયાતમંદ વ્યક્તિની સેવા કરવી. એવી જ રીતના લાડલી બાલિકા આશ્રમના ફાઉન્ડર છે આપણા રજનીશભાઈ અને તેનો પરિવાર ખૂબ સારી રીતે અહીંયા આશ્રમની સ્થાપના કરી છે, વ્યવસ્થિત રીતે આશ્રમ સંભાળે છે. ઓલમોસ્ટ દીકરીઓ છે બધી અને દીકરીઓને સાસવે બહુ ખૂબ મોટી વાત હોય છે.
તો એ દીકરીઓને સાસવે છે, રહેવાની, જમવાની, ભણવાની બધી જ વ્યવસ્થા રજનીશભાઈ અને તેનો પરિવાર કરે છે. તો રજનીશભાઈને આપણે પૂછીએ કે દીકરીઓને કઈ રીતે હેન્ડલ કરે છે અને કેવી કેવી દીકરીઓ તમારી પાસે છે અને ક્યાં સુધી તેની સંભાળ તમે લેવાના છો. તો રજનીશભાઈ, આશ્રમ વિશે અને આ બાળાઓ વિશે તમે થોડી માહિતી લોકોને આપો.
નમસ્કાર. કે કે લાડકી કેર ફાઉન્ડેશન સુરતના બેનર નીચે અમે 2021માં લાડકી બાલિકા આશ્રમ અમે શરૂ કર્યું અને અમારો આશય એ હતો કે આજે સમાજમાં ઘણી બધી દીકરીઓ એવી છે કે જેને આગળ વધવું છે, પણ કોઈને કોઈ પરિસ્થિતિના કારણે એ આગળ વધી શકતી નથી. ક્યારેક કૌટુંબિક પ્રશ્નો હોય છે, ક્યારેક આર્થિક પ્રશ્નો હોય છે, ક્યારેક સામાજિક પ્રશ્નો હોય છે, ક્યારેક મમ્મી પપ્પાની હયાતી નથી હોતી, ક્યારેક મમ્મી કે પપ્પા સિંગલ પેરેન્ટ હોય છે અને એમની અગવડતાઓના કારણે દીકરીઓને ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય છે.
બરાબર
તો અમારી આશયમાં એવી દીકરીઓને, તમામ દીકરીઓને જેને ભણવું છે, જેને આગળ વધવું છે, જેને એજ્યુકેશન લેવું છે, એના માટે અમે આ એક વ્યવસ્થા ઊભી કરવાની શરૂઆત કરી 2021માં, કે જેમાં આવી કોઈ પણ દીકરીને જ્યાં સુધી એને ભણવું હોય ત્યાં સુધી ભણી શકે, એની કેરિયર સારી રીતે અમે શરૂ કરી શકીએ અને જે દીકરીને આગળની વ્યવસ્થા નથી એવી તમામ દીકરીઓના મેરેજ સુધીની વ્યવસ્થા પણ અમે ગોઠવી શકીએ.
બરાબર.
અહીંયા સરસ મજાના સંસ્કાર, ઘડતર, ટ્રેનિંગ, એજ્યુકેશન, ટ્યુશન અને સાથે સાથે ઘણી બધી રીતે ધર્મ, આનંદ, રમતગમત, પ્રમોદ, પ્રવાસ બધું જ અમે કરાવીએ છીએ. આ દીકરીઓનું ઘર છે, એ રીતે અહીંયા દીકરીઓ રહે છે.
બરાબર.
અમારું ઘર પછી સેકન્ડ સ્ટેજમાં, અમારું પ્રથમ એ રીતે કહી શકાય કે આ જે કંઈ અત્યારે તમે જોઈ રહ્યા છો એ દીકરીઓનું ઘર છે, તો એ એમના ઘરમાં જ રહે છે, એમની રીતે જ રહે છે.
ના, બરાબર
અમારો પરિવાર છે, અમારો લાડકી પરિવાર એટલે એક જ પરિવાર છે. આમાં ક્યાંય કોઈ અનાથ આશ્રમ નથી, ક્યાંય કોઈ જેને કહેવાય ને કે પરાયું નથી, ક્યાંય કોઈ જાતિભેદ નથી. જે છે તે અમે બધા અમે સાથે રહીએ છીએ, અમારી દીકરીઓ અને અમે એક પરિવારની જેમ રહીએ છીએ. તો આ રીતે એમનું સંસ્કાર ને ઘડતર થાય છે. બધી દીકરીઓ અત્યારે ભણે છે, પોતપોતાની એબિલિટી પ્રમાણે ખૂબ આગળ વધી રહી છે.
બરાબર.
અને સાથે સાથે અમારી એક્ટિવિટીમાં સરસ મજાના ડાન્સ ટ્રેનિંગ, એમના માટે સંગીતની ટ્રેનિંગ, એમના માટે singing, yoga, pranayama, karate, martial art, એ સિવાય ઘણી બધી સ્પોર્ટ્સની રમતો પણ એ લોકો શીખી રહ્યા છે અને જેમાં આગળ વધવાની અમને તક દેખાય એમાં એ દીકરીને અમે આગળ સુધી પહોંચાડવાની પણ તૈયારી સાથે આગળ વધી રહ્યા છીએ. તો આ રીતે અમારી દીકરીઓ માટે આ સંસ્થા ચાલે છે અને સમાજની કોઈ પણ વર્ણની, કોઈ પણ જાતિની દીકરી અમારા માટે welcome છે.
બરાબર,
હજી પણ અમારો સર્વે ચાલે છે કે આવી કોઈ પણ દીકરીને ભણવું છે અને એમના આર્થિક, સામાજિક કે કૌટુંબિક પ્રશ્નોના કારણે અટવાઈ ગઈ છે, તો એવી તમામ દીકરીઓ અમારા આંગણે આવે, અમે એમને અપનાવવા તૈયાર છીએ. જીવનભર એમની પરવરિશ, એમનું પાલન પોષણ, એમનું એજ્યુકેશન અને એમને જ્યાં પણ પહોંચવું છે ત્યાં સુધી પહોંચાડવાની તૈયારી સાથે આ સંસ્થા તત્પર છે. તો એ રીતે અમે આગળ વધીએ છીએ.
ખૂબ સરસ.
મારા મિસિસ આખી દીકરીઓની, બધી દીકરીઓની સંભાળ લે છે, એમને ટ્રેનિંગ આપે છે, કેવી રીતે રાંધવું, કેવી રીતે રહેવું, કેવી રીતે સંસ્કારથી કે જેને કહેવાય કેળવણી રાખવી, તો એ બધું મારી દીકરી અને મારા મિસિસ અંદરનું કામ સંભાળે છે. આખું બાહ્ય કામ, એજ્યુકેશન અને એ બધું હું સંભાળું છું. આ રીતે અમારો પરિવાર અને હવે અમારો આ મોટો પરિવાર, એ પ્રમાણે અમે લાડકી બાલિકા આશ્રમ ચલાવીએ છીએ.
બરાબર, ખૂબ સરસ, ધન્યવાદ.
ધન્યવાદ.
હાલો, હવે નંબર મેળવી લેજો. ગ્રુપમાંથી એક વ્યક્તિને લઈ લઈએ અહીંયા.
હા, આવો ને કોઈ બી એક જણા આવો કોઈ.
એક ભાઈ આપશે કોઈ સ્પેસ થોડું બોલ. મિત્રો, એવી જ રીતે અમે અહીંયા આશ્રમે આવ્યા તો અમને એક ગ્રુપ ની મુલાકાત થઈ, જે માનવ સેવા ગ્રુપ, તે પણ એક સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે. અને બધાય મિત્રો જાણવા એવું મળ્યું કે બધાય મિત્રો સાથે થોડો થોડો ફંડ એકત્રિત કરી અને કાર્યરત છે. તો મિતેશભાઈ આપણી સાથે છે, તો તેને પૂછીએ કે આપણે તમારું ગ્રુપ પણ કેવી રીતે કામ કરીએ છીએ. બસ આ એક માધ્યમ એવું છે સોશિયલ મીડિયા, કે આના દ્વારા અલગ અલગ ગ્રુપો બધા જોડાય અને જરૂરિયાતમંદ લોકો હોય એના સુધી આપણે કઈ રીતના પહોંચી શકીએ અને વધારેમાં વધારે લોકોની મદદ કરી શકીએ એવા ભાવથી જ અમે આ એક્ટિવિટી કરીએ છીએ. તો મિતેશભાઈને આપણે ખાલી થોડા શબ્દોમાં પૂછીએ કે તમારું ગ્રુપ કઈ રીતના એક્ટિવ છે?
2021માં અમને વિચાર આવ્યો કે મિત્રોનો કે બાળકોને, વૃદ્ધાશ્રમને કોઈને પણ સેવા કરીએ અને બધાને માર્ગદર્શન આપીએ કે સેવાભાવી મન રાખો, વિચાર રાખો.
બરાબર,
એ લોકો પણ સેવાભાવી વિચાર રાખીને બધાને મદદ કરે.
મદદ કરે છે ચોક્કસ.
એ પ્રકારનું અમે ગ્રુપ 2021માં ચાલુ કર્યું હતું અને ત્યારથી અત્યાર સુધી તત્પર છીએ.
હા,
દર મહિને એક એક પ્રોગ્રામ રાખીએ છીએ.
બરાબર,
દર મહિને વૃદ્ધાશ્રમથી માંડીને અનાથ આશ્રમ, આશ્રમ શાળા કે પછી કોઈ ગરીબનું ઘર હોય જ્યાં એક મહિનાનું કરિયાણું, એ પ્રકારની સેવા આપીએ છીએ અમે.
હા, ખૂબ સરસ. કેટલા લોકો છો તમે ગ્રુપમાં?
અમે 15ની આસપાસ છે, એટલે 14-15 છે.
15 જેટલા. હા, આભાર મિતેશભાઈ તમારો. ખૂબ સરસ. તો આ લોકો પણ આવી રીતના, તો તમે પણ આજુબાજુ રહેતા લોકોની મદદ કરો ને આવી રીતના ગ્રુપ ડેવલપ કરો, જેથી કરીને આપણે 5-15 વ્યક્તિ દર મહિને ખાલી 100-100 રૂપિયા કરીશું ને તો પણ થોડો ફંડ એકત્રિત થશે ને આવા કોઈ અનાથ નિરાધાર લોકોની આપણે સેવા કરી શકશું. એવી રીતના આ ફેમિલી એક ખૂબ મોટું કાર્ય કરી રહ્યું છે કે દીકરીઓને રાખવી, આવો મોટો આશ્રમ ઊભો કરવો અને ખૂબ સારી વાત કહેવાય. તો આપણી આજુબાજુ ભારતમાં ઘણા દયાળુ લોકો છે અને ઘણા સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આવા બધા ગ્રુપ ડેવલપ કરી અને આપણી આજુબાજુ રહેતા લોકોને આપણે મદદ કરીએ, જેથી કરીને આપણે એક નેક કર્મની ભૂમિકા ભજવી શકીએ, ઈશ્વરને રાજી કરી શકીએ અને આવા કોઈ પરમાત્મા રૂપી જે પ્રભુજીઓ છે એને રાજી કરી શકીએ. તો ફરી આપણે રજનીશભાઈ આવીશું અને આશ્રમની વિઝિટ કરીશું અને ફરી તમને બીજા વિડીયોમાં બતાવીશું કે આ આશ્રમ કઈ રીતના છે, રજનીશભાઈ કઈ રીતના કામ કરી રહ્યા છે.
Thank you.
અત્યારે બસ આટલું જ. જોડાઈ રહેજો અમારી સાથે.
એક મિનિટ,
એક મિનિટ, રજનીશભાઈ કંઈક કહેવા માંગે છે તો બે શબ્દ સાંભળીએ.
અમારે આ ખાસ બધાને અમે વિનંતી કરીએ છીએ કે લાડકી બાલિકા આશ્રમ છે, લાડકી અનાથ આશ્રમ નથી.
બરાબર.
આ સનાથ દીકરીઓ છે અને આ દીકરીઓનો આશરો અમે નથી, પણ એ બધી દીકરીઓના એ અમારો આશરો છે.
બરાબર, ખૂબ સરસ.
અમે એમની સાથે રહીએ છીએ. અમે એમના એ અમારા જીવનમાં એ દીકરીઓ આવી પછી અમારું જીવન ખૂબ સારી રીતે પલટાયું, ખૂબ સરસ રીતે અમે રહીએ છીએ. તો એ અમે એમનો આશરો નથી બને, એ અમારો આશરો બનીને રહે છે.
વાહ ભાઈ વાહ, સરસ, ખૂબ મોટી વાત કરી.
એટલે આ અમારો પરિવાર છે, કોઈ જગ્યાએ કોઈ અનાથ નથી. આ તો માએ મોકલેલી બધી દીકરીઓ છે અને અમારો પરિવાર આ રીતે ચાલે છે.
ના ના, ચોક્કસ ચોક્કસ.
એટલે સૌથી મહત્વનું, અમે એના કારણે ટૂંક સમયમાં લાડકી બાલિકા આશ્રમનું નામ ચેન્જ કરીને લાડકી આર્યકન્યા ગુરુકુલ નામ રાખીએ છીએ, જેના કારણે લોકો અનાથ આશ્રમ સમજીને આવે છે.
વાહ ભાઈ વાહ, કારણ કે તમે એજ્યુકેશન આપો છો,
અમારી દીકરીઓ કશે એ બાબત, હા, એ બાબતે અનાથ નથી, એ અમે ખાસ આગ્રહ રાખીએ છીએ.
અનાથ નથી. ના ના, સરસ, ખૂબ સારી વાત કહેવાય.
તો એક એ બાબતે અમે ચોકસાઈ રાખીશું.
ના ના, સરસ સરસ. એક રજનીશભાઈએ બહુ સરસ વાત કરી કે એક પોતાનો પરિવાર સમજીને, કારણ કે આ દુનિયામાં આવા વ્યક્તિઓની જરૂર હોય છે કે પોતાનો પરિવાર સમજી. અને આશ્રમો તો ઘણા બધા છે અને અમે અઢળક આશ્રમોની વિઝિટ પણ કરી છે અને મુલાકાત પણ કરી છે, પણ આ પહેલો અનુભવ છે અમને રજનીશભાઈ કે તમે આવી રીતના જ્યાં તમે વાત કરી કે ભાઈ અમે એના થકી અમે છે, તો એ ખૂબ મોટી વાત કહેવાય. મિત્રો, આવી જ રીતના વિચાર ધરાવજો અને જોડાઈ રહેજો અમારી સાથે. આવા ગ્રુપ ડેવલપ કરજો જેથી કરીને આપણે આજુબાજુમાં રહેતા લોકોની મદદ કરી શકીએ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી.